રામ રામ ને સીતારામ ડાયરાની. તો આજે આવ્યો અમારે માલદે કાકા હનુમાનગઢ થી મહેમાન. કે માલદે કાકા, મજામાં ને?
મજામાં. હમણાં છે ને જાજો ટાઈમ થયો આવ્યો નહોતો અને આ અમારી દીકરીને જરાક મજા નહોતી તે ફોન કર્યા હતા કે કાકા મોરબ છે, મેં કીધું આપણે જઈએ ના. ને બે દિવસ આવ્યો હું. અને માંડવી બધી જોઈ, બહુ હાઈ ક્લાસ મોહેમ છે.
હા, હોય નીકળે કઈ આવી.
માતાજીની દયા, પાણી પવારવા અને પીરા માંડવી બહુ સારી છે. મોહેમે સારી થાય અને બાટલા ચડાવતા તો સારું છે, ભૂલ કાઢી નાખી અને હિરલને સારું છે. તો મેં કીધું હાલો દીકરીના વાવર કાઢી આવવાનું, જરાક વેવાઈ પાસે બેહી આવવા. તો વેવાઈ રોકે રાખ્યો કે વેવાઈ આ રોકાઈ ગયા, તો બધા આજ નીકળવાના છે એવું હનુમાનગઢ.
લેવાયો.
આજ ગાતા અમે હવે માંડવી જોવા આવે એટલે બીજા ખેતરની પાસે અડે જ છે, મોટું ખેતર છે નંબર. અને મકાનનું કામ એ પણ ઘણું બધું પગે ગયું આજ પલે.
જે ચાલુ હે કા?
હજે ચાલુ છે અને આ તો પૂરું નહીં થાય, દિવાળી નહીં થાય, કારણ કે આનું પ્લાન મોટું છે. હજે તો આ બાજુ ગોદામ બનાવવાનું છે, ડેલા બાથરૂમ, એટલે કામ દિવાળી પૂરું નહીં થાય, બહુ મોટું છે.
હોરી પૂરું થાય.
હોરી, હા, હોરી માન માન થાય તો મને છે કે લંબાવાય તો સારું.
10% પૂરું થાય.
જાણતા કામ પૂરું થાય, પ્લાસ્ટર લાદ્યું ને એ બધા રહી જાય છે.
2 વર્ષ સુધી લગભગ તો કામ આલું.
હા, કામ આવી છે 1.5-2 વર્ષ બંગલાનું. અને ભગવાન દયા છે, જમીન બહુ હાઈ ક્લાસ છે અને મોહેમી ભારે વાર માંડવી પડી.
આઈ કરે ને તમે આ
હા, બહુ મજા આવે મને. અને પાછો કામ નજીક આ રોડનો કાંઠો રહ્યો, આવવા જવામાં ગમે એટલો વરસાદ હોય તો ઉપાધિ નહીં, હાવ નજીક રોડથી.
આમ પાછો ગળગળિયો ડુંગર દેખાય.
ડુંગરાળ વિસ્તાર હે.
અને વેવાઈ પાસે મને મજા આવી બહુ, એ રોકાઈ ગયો. આજ જવાનો વિચાર કરીએ, મેં કાલે એવું આજે નથી રોકાવું, 2 દી રોકાણો.
આજ નદી રોકાઈ જાવે. આજે બીજા મહેમાન આવે અમારે.
હજી મહેમાન આવે તો મહેમાન હતા હું તમને મહેમાન દેતો જાઉં જ્યાં, અને એ મહેમાન આવે. મને મજા આવી રોકાવાની, બહુ હાઈ ક્લાસ છે અને જમીન સારી છે અને મકાનનું જરાક વધારે એને પ્લાન કરી નાખ્યો, બહુ મોટું. એટલે મને છે કે હવે રૂમાએ પૂરો થાય જવાનું. એ હજી તમે ધીરે ધીરે ચાલુ છે બંગલાનું કામ. બહુ હાઈ ક્લાસ છે, માતાજીની દયા ને હાઈ ક્લાસ છે અને સારું થઈ જાય અને મોહ એમ પણ સારી છે. અને વેવાય મસ્તીનો માણસ છે, મને વેવાય સારો ભટક્યો લ્યો ને, બેઠા બેઠા જેવો. અને છોકરીને મજા નથી, મારી દીકરીને તે સારું છે. હમણાં વીસમાં થોડાક દી તાવ ને આવતા, બાટલા કાયમ ચડાવતા.
થોડાક બાટલા ખાઈ ગઈ.
હા, એ જોઈ.
ન્યુમોનિયામાં થઈ જાય ને કાકા.
હા, મેં કીધું હાલો એ આપણે જોકે આવવું હતું તો વહેલું, પણ વરસાદ હતો અને પાછો શ્રાવણ મહિનો હતો, તો પાછો હિરલને પણ તાવ આવતો ને મજા નહોતી. મેં 2-3 ફેર ફોન કર્યો તો કાકા કે બાટલા સડે. મેં કીધું હાલો તો હું આવા. મારે અહીંથી હનુમાનગઢ દૂર થાય થોડુંક. 2 દી ત્યાં આવ્યો અને મને મજા આવીને રોકાણો ને વેવાય કે રોકાઈ જાય કે 2 દી રોકાવું પડીએ. પછી માંડવીમાં ગા બધું જોયું, વરસાદ સારા છે, માંડવી પણ સારી છે, બહુ એક ક્લાસ થયું.
અને અટાણ સુધીમાં એને જો પાણી વારવું નથી પડ્યું, વરસાદથી જ થઈ ગયું. એવું કદાચ એકાદું પાણી બે વારવા પડે તો બાકી પાકી જાય. નવરાત્રીમાં વરસાદ થાય તો પાણી નિવારવું પડે. અને નેદઈને માંડવી ચોખ્ખી છે. અને ઓલા મોટા ખેતરને બહુ એક ક્લાસ માંડવી છે, જરાક આ બાજુ છે. ને આ મકાનનું કામ હાલે એને સર સુમાહા પહેલાનું, તો મને છે કે હોરી પૂરી નહીં થાય.
ઓરી પૂરી થાય.
ફેબ્રુઆરીનું કામ ચાલુ છે.
હા, અને લગભગ મને છે કે આ સુમાહું આવતે સુમાહા સુધી હાલી છે. એટલે મકાનનું કામ આની બહુ મોટું આવી રહ્યું બંગલાનું, એટલે પૂરું નહીં થાય. હોરી પણ એ ખાલી સણાઈ રહી, બાકી પ્લાસ્ટર ને લાદીયું ને ઈ તો રજા હે.
બંગલો બનાવે કે હવેલી બનાવે ખબર નથી પડતી.
હા, એ તો કીધું નું હાલે. હજી મને છે કે સુમાહા પૂરું થાય તો સારું નહીં બંગલાનું. તો અટાણે તો બંધ છે કામ, આવલા કે કરિયાણું ને કામ ઈ છે, તો એ વર્ષ ચાલુ કરી છે. વીસમાં થોડાક દી એના મજા નહોતી, બંધ રાખ્યો.
પાછા બધા કોમેન્ટમાં કે તમે સારા દવાખાને જાઓ, અમે બધા સારા દવાખાને જ ગયા હતા,
ના, હું એ સારું જ આવ્યો હતો, પણ હારે દવાખાને ગયા.
પણ ઘેર બાટલા દાખલ ના કરવી પડે એટલે અમે લેવા હતા. શિવાંશી નાની હે એટલી રીએ નહીં, તો જાજી ઘડી મારા વગર નહીં, એટલે અમે ડૉક્ટરને સજેસ્ટ કર્યું હતું. જે બાટલા લખી દેતા હતા એ ઘરે આવીને જ ડૉક્ટર ચડાવી જતા. એક ટાણો ડૉક્ટર બાટલો ચડાવી જતો અને એક ટાણો અમારા નજીક બાપુ હે, એ પણ એની 25 વર્ષ નોકરી કરેલ હે, એ ડૉક્ટર જ છે, ડિગ્રીવાળા હે, કોઈ દેશી એ એમની એમ દવા ના આપે દે, એટલે એ પણ બાટલા ચડાવી જતા. એક બેની કોમેન્ટ આવી હતી કે દેશી ડૉક્ટર છે ને આમ ને, પણ બાપુની ડિગ્રી હે એ
ઓહો, એ બાપુને મેં કાલે મુલાકાત લીધી હતી. એ 25 વર્ષ એ પછી ડોક્ટર હતા અને 25 વર્ષ પછી નિવૃત્ત છે ને પછી આને સંન્યાસ. જો કે સાધુ જ છે, રામાનંદી સાધુ જ છે, પણ 25 વર્ષ ડોક્ટર રહ્યા.
કાંઈ ભણેલો
હા, 25 વર્ષ ડોક્ટર રહ્યા ને 25 વર્ષ એને ડોક્ટરી કરી, એટલે એને બધી ખ્યાલ હોય. એટલે
એ ખ્યાલ ડોક્ટર સરકારી કરે, પ્રાઇવેટ કરે,
સરકારી પર કરીને પ્રાઇવેટ પર.
હા, એના પાસે ડોક્ટર સર્ટિફિકેટ છે.
પાછું હા મામૂલી ફીમાં રાખી ખાલી
સેવા જ કરી એમ,
સેવા
સેવા જ કરે.
સેવા જ કરી.
જ કરી.
હવે સંન્યાસ કરે. એ મારે એની દીકરા દીકરી બધા છે, બધા આવું નોકરી ધંધા છે, બધે બધે નોકરી છે.
હા, નોકરિયાત છે પ્રેમી, બહુ સુખી છે.
રાખ ભીખ ના કે એ માણસ
બાપુ છે એ સાદા માણસ છે, કોઈ વ્યસન વગરના અને વ્યવસ્થિત માણસ છે અને થોડું ઘણું પોતા પોતા પૂરતું હાઈ ક્લાસ છે અને જાણે પોતે પોતાનું જ્ઞાન આ તે
એટલું પાછું એટલું શાસ્ત્રી હે, કથાકાર હે ને એટલું સારું ઈ ગાવે ને કે તમે સાંભળે રાખો એટલું.
શાસ્ત્રી છે,
સપ્તાહ હોત વાંચે ઈ. સપ્તાહ હોય કોઈને તો સપ્તાહ હોત વાંચે ઈ બાપુને. કારણ કે હું આ બીજી ત્રીજી વખત આવ્યો, મેં મુલાકાત લીધી, બધે બધે વાંચે ઈ, ભજન એવા બોલે.
રામકથા ને શિવ કથા કરે ને
અને મને
એનું હાર્મોનિયમ તમે સાંભળે જાવ ને એ થાય કે બહુ મસ્ત વગાડે બાપુ.
અને એ મને કહેતો મલદેભાઈ, હા, મને કે
સંગીત પ્રેમી, સંગીત પ્રેમી.
હા, સંગીત પ્રેમી છે.
મલદેભાઈ મેં કે એટલા વાર ડોક્ટરી કરી કે ટોટલી એને બધી અનુભવ છે, પોતા પાસે સર્ટિફિકેટ છે. આ બાજુમાં જ આશ્રમ છે, અમે ગયા હતા. એ પછી બાપુ અહીં સાંજે આવ્યા હતા બેહવા અને જાજી ગળે બેઠા. અત્યારે મારે ના જાવું બાપુ પાસે બેહવા, ચા પાણી પીવાનું, તો હમણાં બસ આવેલું કરી અને પછી જઈએ. તો હવે કે આપણે હીરાવેલીએ પછી કે કાકા બાજુ કરીએ કે હજી અમારે ઓલી બાજુ જવું પાછો ઘૂમરો મારવા માંડવી જોવાને ગાતા હતા ખરી કાલે, પણ આજે હજી ઓલી બાજુ જવું.
માંડવી જોવા.
ઓલા હેઠા સુધી હું ગોજ નથી, હજી ઉપલા હેઠા સુધી નથી ગયો હજી.
મેં પી ગયા ની હારી હે ને માંડવી કાકા,
આજ જવું છે. માંડવી બહુ સારી છે, આ ખેતર કરતા ઉમાં બહુ સારી છે. બે એક જ છે, વીસમાં ખાલી જરાક ઓલું છે, બાકી એક જ માર્ગ જ છે, બાકી એક જ હેઠે છે.
મારક છે પછી.
માંડવી એવી પડે હાઈ ક્લાસ.
આકોનું વાતાવરણ કેવું હે અમારા વાતાવરણ પ્રમાણે?
બહુ એકલા છે અને મજા આવે આ રહેવાની. પાછો રોડ નજીક રહ્યો, આથી ગમે એટલો વરસાદ પડે કદાચ તો વાહન સીધું આ વાડી વી આવે, રોડે નજીક.
થોડાક ઝાડવા હોય છે એટલે વાંધો નહીં આવે.
એ બસ ઝાડવાનો પ્લાન છે. થોડીક નારિયેળી આંબા અને એવા ઘણા બધા વાવવા. આજે અમે એ જ વિચાર કરતા હતા કે આ આમાં ફરતો બગીચો કરે જાવો. આ જરાક મકાનનું કામ
તો પંખીડા આવ્યા, અમે આવ્યા ભેરા રે રી અંદર ચકલા.
પંખી આવ્યા. મકાનનું કામ ને થોડુંક ઓલું થઈ જાય ને વનડોર, તો પછી એનો પ્લાન થી વાવીએ તો પાછા કાઢવા ન પડે આપણે. નારિયેળી આંબા જામફળી ટોટલી ઝાડવું બધું વાવવું. અને પાણી છે માતાજી દઈ એકલા થઈ ગયું તો કે હા વાય અટાણે માથે ભરી બોરમાં પાણી છે,
પાણી થેગું બોરમાં, વાઈમાં પાણી ફૂલ છે એટલે ઈ તો કઈ ઉપાધિ નથી. બે પાણી મીઠા છે એટલે ગમે ઈ મોહન થાય.
મોહેમ થાય અને ઝાડવા એક ક્લાસ કરવા આપણે. અને આમાં તો પછી નિર્યાતી છે ને પાણી એક ક્લાસ એટલે અડધો જજો તો બગીચો કરી જાવ આંબાનો, કઈ ટેન્શન જ નહીં.
હમ
તો 150-200 આંબા આમાં નાખવા, પણ આ થોડાક વાવે ટ્રાય કરીએ ને કેવાક થાય કેવાક નથી થતા તો ખબર પડે, તો આપણે આગળ વધે.
તો ખબર પડે.
આટલા 10-15 વવાય કે વધારે 20 વાવે દેવાય, પછી એ એક ક્લાસ થાય તો આગળ બધો બગીચો કરવો આપણે. જો કે બગીચાનો જ મને અનુભવ છે, કલમ કઈ વાવવી કે ટાઈમે.
કલમ છે તો કેમ આવે બગીચો તો પૂરું બગીચો
હા, મારે પોતાની નર્સરી હતી આંબાવની બધી હું રાખતો, મને ખબર છે. થોડીક આપણે ટ્રાય કરવી પેલા વાવવાની.
લઈ જતા 2 વીઘા તો હે ને બગીચો.
ના, મેં ખાવા પૂરતા વાવ્યા, ખાવા પૂરતા મેં આંબા વાવ્યા બધા.
બરોબર.
તો આપણે આવી જ વાવવા, કલમી વાવવા, પછી એમાં
હમ ગોઠણા ના થાવ કરે કેસરનો ગોઠણો હોય ને.
કેસર, લંગડો, સોનપરી, અમ્રપાલી, દશેરા, એક વેરાયટી બધી બારમાસી એવી રીતના આપણે વાવવા અલગ અલગ, તો આપણે ખબર પડે હા કે ભાઈ આમાં કયું સારું આવે ફળ, કયું મીઠું આવે, એ પ્રમાણે આપણે આગળ વાવી શકીએ.
હા હા. હમ હમ મોરથી બધે એક થોડા વાવે આવે.
આપણે જરામાં કયું ફાવે પાછું.
કયું ભાવે એ બધા એક આખા એક જ વાવવું એમ. તો એ 10-15 વેરાયટી આપણે અહીંયા જ મળી છે મારા અંદાજ પ્રમાણે, લેવા નહીં જવા પડે. કદાચ જવું પડે તો હું જાણીતો છે.
તારે નર્સરીમાં કેટલા ઝાડવા હતા?
મારી નર્સરી માટે વેવાય પૂરા થઈ ગયા, મેં બંધ કરી દીધી ને, મારા પાસે બધા હતા, પણ એ આપણા ભાઈ બંધ છે આ ગીર બધા વેચાઈ ગયા.
હા હા. બધે વેચાઈ ગયા? અરે કઈ તો હવે પાસે આવતી વારે લઈને આપણે ઘટાણા જે સીઝન પૂરું થવા આવવાનું.
સાસણ ગીરમાં છે ને. હા, પાછું કદાચ આવતે વારે ભરે આવવા. અને હા, ને 2 વર્ષથી અમે બંધ કરી દીધી હતી,
હા.
અને મારી ચેનલમાં નવા હોય એની ખબર નહીં હોય કે માલદે કાકા છે ને, માલદે કાકા બોર જોવા આવ્યા હતા, એમાં અમારે પાણી થયું ને આપણી પાસે આ દિવાળી પછી તમે સારું થાય ને તમારે જોવાનું કામ ચાલુ થાય એટલે આપણે પાછો બ્લોગ બનાવીશું.
થોડોક ઓલું હતું. હા
પાણી જોવે અત્યાર સુધી મારે અમારે બધામાં પાણી થયું ને ત્યાં જોવા ગાના.
હા, બધાયમાં આપણો જો આ બોર જોઈ
હા, અમારે પાણી થઈ ગયું, અમારે હોપટી જ પાણી આવી ગયું ને.
હોય મેં પાછો ગાડી આવી તે દહીં રોકાણો માથે બોર કરાવ્યો અને પાણી એકલા છે. દિવાળી પાસે આપણે બુકિંગ ચાલુ કરી દેવું.
હા, એડવાન્સમાં તારીખ લઈ લેવી.
બુકિંગ દિવાળી પછી બુકિંગ લઈ લેવું તો ચાલુ થઈ. હવે ઘણા વિસ્તારમાં વરસાદ હજી નેતે, પણ આખા સૌરાષ્ટ્રમાં એવું ને, જો જામનગર સાઈડ ઓછી છે, ઘણા વિસ્તારોમાં એવા વરસાદ ઓછા છે, એટલે દિવાળી પછી ચાલુ થઈ જાય.
હમ
અને આ તો માતાજીને ત્યાં જવું જ નહીં પડે.
હા, તો પાણી છે.
અમુક એરિયામાં માંડવી બે પાણી મારી ને થાકી જાય પાણી અમુક એરિયામાં.
સુમાહુ, હિયારું ને ઉનાળું થાકી જાય પાણી હવે, કારણ કે આ પાછતરા વરસાદે થોડોક ઓલું કર્યું ને આપણે
એ જો નવરાત્રી મેં થાય ને
હા, તો ન વાંધો આવે, તો પાણી એકલા
પાણી ખીચડાઈ જાય. બાકી જો નવરાત્રી વરસાદ ખીચાણો તો પાણી અમુક એરિયામાં ઘટાય.
ઘટાય, હિયારું પિત્તમાં પાછો ન પુરવાય.
જેની ઉપર ડીમ કે નદી કોઈ ને.
હા, મોટો પાણીનો મથાર ને ડેમ કે નદી ન હોય એમાં થોડુંક ખીસ આવે.
કે.